ઝડપી વેરા ભરો તો અમને પગાર કરવામાં અનુકૂળતા આવે.
પગાર કરો, પગાર કરો, નાણાં ભરો તો કઈક પગાર થાય ને.
ગામવાળા વેરો ભરો, અમારો પગાર બાકી છે જેવી રેલી રાણપુર શહેરમાં યોજાઈ. બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના કાયમિક અને હંગામી કર્મચારીઓ પાંચથી સાત મહિનાનો પગાર ન થતા કર્મચારીઓએ ઢોલ વગાડીને રેલી કાઢીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું. રાણપુર ગ્રામ પંચાયતના કાયમી અને અને હંગામી કર્મચારીઓનો પગાર નહીં થતા કર્મચારીઓએ ઢોલ વગાડીને રેલી કાઢીને અનોખો વિરોધ કર્યો હતો. ત્યારે રાણપુર ગ્રામ પંચાયતના કર્મચારીઓ કે જેઓ કાયમી અને હંગામી છે તેઓના પાંચથી સાત મહિનાનો પગાર બાકી હોવાથી આ કર્મચારીઓ પગારની માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે ભારે સૂત્રોચ્ચાર સાથે આ કર્મચારીઓએ રાણપુર શહેરના જાહેર માર્ગો ઉપર ઢોલ વગાડીને પગાર આપવાની માંગ સાથે રેલી યોજી હતી. ત્યારે આ રેલી રાણપુર શહેરના અનેક વિસ્તારોમાં અને જાહેર માર્ગો ઉપર ફરી હતી, જેમાં રાણપુર ગ્રામ પંચાયતના પચીસ કરતાં વધારે કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. ત્યારે આગામી દિવસોમાં સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે પાંચથી સાત મહિનાનો પગાર બાકી હોય ત્યારે આ તહેવાર પહેલાં આ કર્મચારીઓને પગારની માંગણી સાથે રેલી યોજીને રાણપુર ગ્રામ પંચાયત પાસે પગારની માંગ કરી હતી. જ્યારે પાણી વિભાગ, સફાઈ, સ્ટ્રીટ લાઇટ, પટાવાળા અને ડ્રાઈવર સહિતની કાયમિક અને હંગામી પચીસ કરતાં વધારે કર્મચારીઓએ રેલી યોજી હતી અને કે આગામી દિવસોમાં જો પગાર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ હડતાલ ઉપર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ દિલીપભાઈ શાંતિલાલ રાઠોડ છે. હું
આપે તમે રેલી કાઢી છે, શા માટે રેલી કાઢી?
આ અમારા કર્મચારી બધાના સાત સાત આઠ આઠ પગાર ચડી ગયેલ છે અને બાકીદારો બાકી પૈસા ભરવા આવતા નથી. જે કાંઈ મોટા બાકીદારો હશે એના બોર્ડ ઉપર નામ જાહેર કરવામાં આવશે. એટલે દિવસ સાતમાં હોટાકસ જે નીકળતો હોય ગ્રામ પંચાયતનો વેરો, એ બાકી પૈસા તમારે નીકળતા એ દિવસ સાતમાં ભરી જવા વિનંતી.
હું મારું નામ પ્રકાશભાઈ છે. હું રાણપુર ગ્રામ પંચાયતમાં પટ્ટાવાળા તરીકે કામ કરું છું.
રાણપુર ગ્રામ પંચાયતના કર્મચારીઓએ રેલી કાઢી છે, શા માટે રેલી કાઢી?
અમારા આઠ આઠ નવ નવ મહિનાના પગાર બધા કર્મચારીના ચડ્યા છે. રેલી એટલા માટે કાઢી છે કે ગ્રામજનો જો આમાં સાથ સહકાર આપે અને એમના જે વેરા બાકી છે એ આ સાત દિવસમાં ભરે તો આ તહેવારના હિસાબે બધા કર્મચારીના પગાર મળી રહે, તે હેતુથી અમે આ રેલી કાઢી છે. કારણ કે દરેક કર્મચારીને ઘર ચલાવવામાં તકલીફ પડે છે. જો ગામ આ વેરો ના ભરે તો કર્મચારીના પગાર અટકી જાય છે, પંચાયતને બીજી કોઈ આવક નથી.
માથે તહેવાર આવે.
જો આગામી સમયમાં આપનો પગાર નહીં થાય તો આપના દ્વારા કેવા કાર્યક્રમ?
તો ગાંધી ચિંતા માર્ગે જવાની અમારે ફરજ પડશે, કદાચ અમારે હડતાલ ઉપર પણ જવું પડે.
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર. અમારી વસૂલાતની ઝુંબેશ પૂર ઝડપે ચાલે છે. માંગણા બિલ, નોટિસો અને જાહેર જનતાને જાણ થાય એ રીતે બેનરો પણ દરેક સ્થળે લગાડ્યા છે.
છતાંય લોકોમાં વેરા ભરવાની અવેરનેસની કંઈક ખામી હશે, કંઈક ચૂક થાય છે, એટલે ગામને અમે જાગૃત કરવી છે અને વહેલામાં વહેલી તકે બધાના પગારો થાય એ પ્રયત્ન અમારા પૂરજોશમાં ચાલે છે. લગભગ ચાર પાંચ મહિનાના, કોઈના બે મહિનાના હોય તો કોઈના ચાર મહિનાના હોય એવા પગાર ચડેલા છે. અને ગ્રામ પંચાયતમાં કર્મચારીનો પગાર વેરાથી જ થાય છે. સરકારની ગ્રાન્ટો આવે છે એમાં અનિયમિતતા બહુ છે, ઘણા ટાઈમથી ગ્રાન્ટ આવી જ નથી, એટલે વેરાથી જ પગાર થાય. અને લોકોને પણ આપના માધ્યમથી કહું છું કે બને તેટલા ઝડપી વેરા ભરી અને આ લોકો યુદ્ધના ધોરણે જ્યારે કહો ત્યારે કામ કરતા હોય છે. વરસાદ, તડકો, ઠંડી જોયા વગર પણ અમારા માણસો કામ કરતા હોય તો એમનો હક બને છે કે અમારે પગાર કરવા જોઈએ. અને
કેટલા કર્મચારીઓ છે આવા?
આશરે સિત્તેરેક કર્મચારીઓ છે અને હું પોતે, અમારા બંને તલાટીઓ, આખો કર્મચારીગણ બધાએ તે વેરા વસૂલાતમાં લાગી ગયા છે. એટલે ટૂંક સમયમાં વેરાની રિકવરી થઈ જશે અને બધાના પગાર થઈ જવાના.
ચીમકી પણ આપી છે.
હા, એમની વાત છે, પણ એવું નહીં થાય, એવું નહીં થવા દે. લોકોની સુવિધામાં અગવડ થાય એવું એક પણ કામ નહીં થવા દે. ગમે ત્યાંથી ગમે એમ કરીને તે એમના પગાર કરવા પડશે. અને કર્મચારીઓ પણ બધા સારા છે કે એમ કંઈ કામ બંધ કરે એવા નથી, બધા સારા માણસો છે.
એમના દ્વારા એવું કહેવામાં છે, સાતમ આઠમનો તહેવાર આવે છે, પગાર નથી. શું સાતમ આઠમ પહેલા પગાર કર્મચારીઓનો થશે ખરો?
હા, અમારા પ્રયત્ન એવા છે કે સાતમ આઠમનો તહેવાર છે કે જે તહેવારમાં પૈસા પણ વધારે જોઈએ, એટલે પગાર કરવામાં અમે પૂરજોશમાં મહેનત કરવી છે. અને હું આપના માધ્યમથી લોકોને પણ કહેવા માગીશ કે ભાઈ બને એટલા ઝડપી વેરા ભરો તો અમને પગાર કરવામાં અનુકૂળતા આવે.
જે જે લોકો સફાઈ વેરો કે આઉટ ટેક્સ નથી ભરતા એવા લોકો વિરુદ્ધ ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હા, હવે એ એમના પાણીના કનેક્શન સીલ મારવા, મિલકત સીઝ કરવી, એવી બધી નોટિસો તબક્કાવાર આપવાનું ચાલુ છે. એટલે નહીં ભરે તો ના છૂટકે એ પણ કરવું પડશે.